નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ઓધવ વિદ્યા મંદિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી ઓધવ વિદ્યા મંદિર, જે ધનસુરા ખાતે આવેલી છે મિત્રો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ અંતર્ગત કાર્યરત છે. એવી શાળામાં મિત્રો, અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની પોસ્ટ છે, જે ઇંગ્લિશ મીડિયમ માટે એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ જે કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય, ફ્લુએન્ટલી ઇન ઇંગ્લિશ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, કેમ્પસ ડાયરેક્ટર માટે જગ્યા છે, જેમાં બંને માધ્યમ માટે જે સ્નાતક તેમજ અનુસ્નાતક કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. તેમાં ખાસ અનુભવની વાત કરીએ તો રિટાયર્ડ આચાર્ય અથવા તો વહીવટી ક્લાર્ક તરીકે 10 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પીઆરઓ માટેની જગ્યા છે મિત્રો, બંને માધ્યમ માટે તમે જોઈ શકો છો એક જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ અનુસ્નાતક માટે ઓછામાં ઓછો 5 વર્ષનો શૈક્ષણિક તેમજ વહીવટી અનુભવ હોય તેમજ અંગ્રેજી અને હિન્દી ભાષામાં પ્રભુત્વ ધરાવતા હોવા જોઈએ તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. શિક્ષક માટેની ભરતી છે ગુજરાતી માધ્યમ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેમજ બીએ, એમએ, બીએડ, પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા છે. જેમાં તમે જોઈ શકો છો, ધોરણ 1થી 10માં ગણિત, વિજ્ઞાન અને ભાષા શિક્ષક તરીકે કામ કરી શકે તેવા ઉમેદવારો, અનુભવી ઉમેદવારોને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. ટીચર્સ માટેની ભરતી છે ઇંગ્લિશ મીડિયમ માટે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ તેમજ બીએ, એમએ, બીએડ, પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા છે. જેમાં ખાસ તમે જોઈ શકો છો, priority will be given to the experienced candidate who can work as a maths, science and English teacher in class 1 to 10. તમે જોઈ શકો છો, ફ્લુએન્ટલી ઇંગ્લિશ હોય તેવા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. ચિત્ર શિક્ષક માટેની ભરતી છે બંને માધ્યમ માટે, જેમાં તમે જોઈ શકો છો, એટીટી ફાઇન આર્ટ્સ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ધોરણ 1થી 9માં કામ કરી શકે તેવા અનુભવી ઉમેદવારને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. વ્યાયામ શિક્ષક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બંને માધ્યમ માટે સીપીએડ, બીપીએડ અથવા તો ડીપીએડ કરેલા હોય તેમજ 1થી 10માં કામ કરી શકે તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે પ્રસિદ્ધ શૈક્ષણિક લાયકાતના તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસ સુધીમાં સંસ્થાના ઉપરોક્ત સરનામે રૂબરૂ અથવા તો પોસ્ટ દ્વારા મોકલી આપવાની રહેશે. અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી તેમજ આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો આચાર્યશ્રીના, જે તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. એડ્રેસ મિત્રો નોંધી લેશો, જે જગ્યાએ તમારે પોસ્ટ અરજી કરવાની છે. શ્રી એસ એસ પટેલ શૈક્ષણિક સંકુલ, જે અમદાવાદ રોડ, ધનસુરા, 383310, અરવલ્લી ખાતે આવેલી શ્રી ઓધવ વિદ્યા મંદિર ધનસુરા ખાતે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી એસ કે વિદ્યા મંદિર મોડર્ન સ્કૂલ, જે મસ્તરામ બાપાના મંદિર સામે, જીઆઈડીસી, ચિત્રા, ભાવનગર ખાતે આવેલી છે. તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કેજી સ્ટાન્ડર્ડ 1 માટે ઇંગ્લિશ મીડિયમ માટે ગ્રેજ્યુએશન તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલા હોય, પ્રી પીટીસી તેમજ પીટીસી કરેલા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી માધ્યમ માટે અહીંયા ગ્રેજ્યુએશન તેમજ post graduation, PTC, B.Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક માટે સામાન્ય પ્રવાહ માટે ગુજરાતી માધ્યમ માટે પોસ્ટ ગ્રેજ્યુએશન તેમજ બીએડ કરેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે. સ્પોર્ટ્સ ટીચર, કોમ્પ્યુટર ટીચર્સ તેમજ ક્લાર્ક, કોમ્પ્યુટર ઓપરેટર માટે પણ અહીંયા ભરતી છે મિત્રો. ઉમેદવારે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે અરજી કરવાની રહેશે તેમજ અરજી સાથે વિષય, ધોરણ, માધ્યમ તેમજ વિભાગ લખવું જરૂરી છે મિત્રો. સંપર્ક નંબર અહીંયા આપેલા છે તેમજ ઈમેલ આઈડી આપેલું છે. વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી એસ કે વિદ્યા મંદિર મોડર્ન સ્કૂલ અંતર્ગત, જે મસ્તરામ બાપાના મંદિર સામે, જીઆઈડીસી, ચિત્રા, ભાવનગર ખાતે આવેલી છે શાળા મિત્રો. તેના માટેની વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી એ એ પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ, બોરસદ મેનેજ પી ચંદ્ર ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે, જે સીબીએસઈ એફિલિએટેડ સ્કૂલ છે મિત્રો. બોરસદ, ડભાસી રોડ, બોરસદ ખાતે આવેલી છે, આણંદ જિલ્લામાં. તમે જોઈ શકો છો તમે, પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે, હાયર સેકન્ડરી ટીચર્સ માટે અહીંયા વિવિધ વિષયો માટેની ભરતી જાહેરાત છે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, એકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ તેમજ બિઝનેસ સ્ટડીઝ માટે ભરતી જાહેરાત છે. ટીજીટી એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે સેકન્ડરી સ્કૂલ માટે, સેકન્ડરી ટીચર્સ માટે મિત્રો, ઇંગ્લિશ, સાયન્સ તેમજ સોશિયલ સાયન્સ, કોમ્પ્યુટર વિષય માટે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો BSc, MSc B.Ed, BCom, MCom B.Ed તેમજ BA, MA B.Ed, BCA, MCA graduate થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એનટીટી પ્રી સ્કૂલ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે તમામ વિષયો માટે, જેમાં BA, BSc, BCom graduate, PTC, pre PTC કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Interested candidates may send their updated CV along with attested documents to the chairman at the address given above within 7 days from the advertisement, એટલે કે 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.